પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગાયાનાના રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલીએ ‘એક પેડ મા કે નામ’ પહેલ હેઠળ કર્યું વૃક્ષારોપણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગાયાનાના રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલીએ જ્યોર્જ ટાઉનમાં ‘એક પેડ મા કે નામ’ પહેલ હેઠળ વૃક્ષારોપણ કર્યું. આ પહેલ, જેનો અર્થ માતાના નામે એક વૃક્ષ છે, માતૃત્વનો ઉત્સવ અને પર્યાવરણની ટકાઉતાને પ્રોત્સાહન આપે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 5 જૂન 2024ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ પર આ પહેલ શરૂ કરી હતી, જે લોકોને તેમની માતાના સન્માનમાં વૃક્ષારોપણ કરવા પ્રોત્સાહિત કરે છે. સમારોહ દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ પર્યાવરણ સંરક્ષણના મહત્વ અને વૃક્ષની સંભાળ અને માતાઓ દ્વારા આપવામાં આવતી કાળજી વચ્ચેના પ્રતીકાત્મક સંબંધ પર ભાર મૂક્યો. રાષ્ટ્રપતિ અલીએ આ પહેલની પ્રશંસા કરી, પર્યાવરણની જવાબદારીની વૈશ્વિક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાના તેના મહત્વને હાઇલાઇટ કર્યું. તેમણે ટકાઉ પ્રથાઓને પ્રોત્સાહન આપવા અને આવા અર્થપૂર્ણ કાર્ય દ્વારા બંને દેશો વચ્ચેના બંધને મજબૂત બનાવવા માટે ભારતના નેતૃત્વ માટે આભાર વ્યક્ત કર્યો. આ ઇવેન્ટે પર્યાવરણની ટકાઉતા અને પ્રકૃતિ અને માતૃત્વ માટેના આદર અને કાળજીના વૈશ્વિક મૂલ્યો માટે ભારત અને ગાયાનાની સંયુક્ત પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી.